નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gariyadhar તાલુકાના khodavadari ગામમાં 4 મહિના પહેલા 9 વર્ષના બાળક સલીમ બુકેરાની હત્યા કરનાર આરોપીઓની ધરપકડ કરવા પરિવારજનો દ્વારા SP કચેરી ખાતે રજૂઆત કરાઈ હતી. મૃતક બાળકના પરિવારજનો SP કચેરી ખાતે પહોંચ્યા હતા અને અધિકારીને રજૂઆત કરી હતી. હત્યાના બનાવને 4 મહિના થવા છતાં હત્યાનો ભેદ ઉકેલાયો નથી કે આરોપીઓ ઝડપાયા નથી. તાંત્રિક વિદ્યાનો પ્રયોગ કરવા માટે બાળકની હત્યા કરવામાં આવી હોવાનો આક્ષેપ મૃતકના પરિવારજનોએ કર્યો છે.